મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત રાજ્યમાં શિક્ષણને સ્માર્ટ અને આધુનિક બનાવવા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યની 515 અનુદાનિત પ્રાથમિક શાળાઓ અને 90થી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી 1212 અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબ જેવી ડિજિટલ માળખાકીય સુવિધા સમગ્ર શિક્ષા કચેરી દ્વારા પૂરી પાડવા મંજૂરી આપવામાં આવી છે. અગાઉ 90થી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી અનુદાનિત માધ્ય અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબ જેવી સુવિધાઓ મળવાપાત્ર હતી, પરંતુ હવે 90થી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓને પણ આ સુવિધા મળી શકશે. અંત્યોદયની ભાવના સાથે સરકારની આ દ્રષ્ટિ પગલાંથી છેવાડાના વિસ્તારો સુધી શિક્ષણ વધુ માળખાકીય સુવિધાઓ મળશે, તેમજ સરકારી ગ્રાન્ટેડ શાળાને લાભ થશે અને શિક્ષણની ગુણવત્તામાં નોંધપાત્ર વધારો થશે.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આદેશથી અને માર્ગદર્શનથી ગુજરાતમાં અંતરિયાળ ગામડાઓમાં ગ્રાન્ટેડ શાળાઓ છે એના પ્રાથમિક સુવિધા તો એમના ટ્રસ્ટે કરી હોય, પરંતુ સ્માર્ટ ક્લાસ અને સ્કૂલ ઓફ એક્સેલન્સની અંદર એને ડેવલપમેન્ટ કરવા માટે જે તે સમયે એક ઠરાવ થયો હતો, 90 બાળકો ઉપર હોય એમને આપણે સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા આપી શકીએ. પરંતુ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી દરેક શાળાના બાળકને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે એ હેતુસર 90 બાળકોથી પણ અંદર હોય આવી શાળાને પણ સ્માર્ટ ક્લાસ અને કમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા આપવી એવો એક ઠરાવ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં 515 ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને 1212 ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓને આ સુવિધા પ્રાપ્ત થશે. તો ગુજરાતની અંદર જ્યારે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાઓને પણ બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય અને સારામાં સારું એજ્યુકેશન પ્રાપ્ત થાય એ હેતુ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે આ નિર્ણય લેવાનો છે અને આ નિર્ણયથી બાકી રહેલી શાળાઓને અંદાજે 1700 ઉપરની આ શાળાઓને સરકારની સહાયતાથી એમને એમના ક્લાસરૂમ અને એમની શાળાઓમાં સહયોગ થશે અને સ્માર્ટ ક્લાસ આ શાળાઓને પ્રાપ્ત થશે. હું આભાર વ્યક્ત કરું છું આદરણીય મુખ્યમંત્રી સાહેબનો.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.